મિત્રો, આજે 3 મિનિટની અંદર આપણે અમદાવાદનું કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ફરવાના છીએ. આપણે ગેટ નંબર 3થી એન્ટ્રી કરી છે, જ્યાં પાર્કિંગ છે. પાર્કિંગ પાસેથી જ તમને અહીંયા તરત જ કાંકરિયાનું પ્રાણી સંગ્રહાલય મળી જશે. પહેલાં વાંદરાનું સેક્શન આવશે. આ તરફથી આવશો તો, તમે ગેટ નંબર 1 તરફથી આવશો, જે મુખ્ય ગેટ છે પ્રાણી સંગ્રહાલયનું, ત્યાંથી આવશો તો હાથી, ગેંડા અને જંગલી જાનવર મળશે. આપણે જ્યાંથી આવ્યા છે ત્યાં પહેલાં વાંદરા અને બર્ડ સેક્શન જોવા મળશે. તો અલગ અલગ પ્રજાતિના તમે બર્ડ જોઈ રહ્યા છો ફટાફટની સ્ટાઇલમાં. તો મિત્રો, Garv Chhe Gujarati Chhu ને તમે સબસ્ક્રાઈબ કરી લો. આવા જ અવનવા ઝૂ આપણને ભારત વર્ષના હું તમને ફેરવું છું. તમને બીજા ઝૂના વિડીયો જોવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં બધા ઝૂની લિંક આપેલી છે. તો અત્યારે આપણે બર્ડ સેક્શન જોઈ રહ્યા છે. બર્ડ સેક્શનથી જેવા તમે આગળ મિત્રો વધશો એટલે તમને વચ્ચેના સેન્ટર ભાગમાં મળશે તમને સ્નેક હાઉસ, બરોબર છે. આ આંદમાન નિકોબાર કબૂતર હતું, જેનો કામગીરી આપવામાં આવી છે કાંકરિયા ઝૂને કે એનું એ લોકો પ્રજનન કરાવીને એની જે વસ્તી છે એ વધારી શકે. હવે આ બધા જલીય પક્ષીઓ તમને જોવા મળે છે. જલીય પક્ષીઓનું પણ એક ડિપાર્ટમેન્ટ છે અને વિદેશી પક્ષીઓ બહુ બધા અહીંયા મૂકેલા છે. જેમ કે અત્યારે આપણે કોકાટેલ જોઈ રહ્યા છીએ અને ભારતીય પક્ષીઓ પણ મૂકેલા છે, જેમ કે રિંગનેક પેરોટ અથવા આ આંદોમાન નિકોબારનું પેરોટ છે, એ બધું તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આપણે આ ટિકિટની વાત કરીએ તો 20 રૂપિયા ટિકિટ છે અમદાવાદ પ્રાણી સંગ્રહાલયની, જે ભારતમાં સૌથી ઓછામાં ઓછી ટિકિટ કહી શકાય. હવે અત્યારે આપણે સ્નેક હાઉસમાં આવ્યા છે, જે તમે અમેરિકાનું કેપીબારા જોવો છો, જે એનેકોન્ડાનો ફેવરિટ છે. અત્યારે તમે ભારતીય અજગર જોવો છો અને અત્યારે રસલ વાઇપર જોઈ રહ્યા છો, જે ભારતમાં સૌથી વધારે લોકોને મારી નાખે છે. અને એનાકોન્ડા અત્યારે જોઈ રહ્યા છો. જલ્દીથી એનાકોન્ડા તમને ભારતના કોઈ ઝૂમાં જોવા મળતું નથી. અને અહીંયા મોનિટર લેઝર્ડ તમે જોઈ રહ્યા છો. એનાથી જેવું બહાર નીકળશો, આગળ વધશો એટલે તમને મગરનું સેક્શન જોવા મળશે. મગર અને કાચબા જોવા મળશે. ત્યાં દરિયાઈ મગર વધારે જોવા મળશે. માર્સ ક્રોકોડાઇલ જેને કહેવામાં આવે છે એ જોવા મળશે અને ભારતના ઘડિયાળ પણ તમને જોવા મળશે. પણ જો મિત્રો તમે કાંકરિયા આવો છો તો બે ઝૂ ફરવા માંગતા હો તો બે ઝૂ ફરી શકો છો. એક છે નોક્ટર્નલ ઝૂ, નિશાચર ઝૂ. બે ઝૂની ટિકિટ 50 રૂપિયા છે. એટલે જો તમે નેક્ટર્નલ ઝૂની ટિકિટ લેશો તો તમારે આ ઝૂની ટિકિટ નહીં લેવી પડે. એટલે સીધું પહેલાં નોક્ટર્નલ ઝૂમાં પહોંચી જાઓ, જે ગેટ નંબર 1થી 2ની વચ્ચે છે, 2 પછી આવે છે. એટલે ગેટ નંબર 1થી એન્ટ્રી કરો અને આગળ વધો. હવે આપણે સિંહ પાસે આવી ચૂક્યા છે. સિંહ બેને પાંજરામાં મૂકેલા હતા. એક સિંહણ પાંજરામાં છે, એક સિંહ પાંજરામાં મૂકેલું હતું ને એક સિંહણને એ લોકોએ ઓપન ડેકમાં બહાર મૂકેલી પણ હતી. અને અત્યારે તમે જોઈ રહ્યા છો પ્રોક્યુપાઇન. પ્રોક્યુપાઇનની સાથે અત્યારે એક યંગ ટાઈગર તમે જોઈ રહ્યા છો કે જે અહીંયા વિચરણ કરી રહ્યું છે. તો આ બધી માહિતી છે મિત્રો. સવારે 10થી લઈને સાંજના 5 સુધી આ કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ઓપન હોય છે, તમે આવી શકો છો. તો ચાલો મિત્રો, હવે છેલ્લે હાથી જોઈને આપણે આ પ્રાણી સંગ્રહાલયનો આ વિડીયો અહીં જ સમાપ્ત કરીએ છીએ. કોઈ તમારી ક્વેરીઝ છે તો તમે જરૂરથી નીચે અમે કમેન્ટ કરીને જણાવજો.